સુપાસી ગ્રામ પંચાયત સરપંચને ચૂંટાયાને બીજા દિવસે એલસીબી પોલીસે કરી અટકાયત. ભરૂચના કરોડોના મનરેગા કૌભાંડનો મામલો બહાર આવ્યો. ભરૂચ એલસીબી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ઉપપ્રમુખ હીરા જોટવા બાદ તેના પુત્ર દિગ્વિજયને પૂછપરછ અર્થે લઈ ગઈ. ભરૂચ એલસીબીએ પ્રભાસ પાટણ પોલીસ સ્ટેશનમાં કરાવી સ્ટેશન ડાયરીની નોંધ. ગઈકાલે સવારે હીરા જોટવાને પૂછપરછ માટે લઈ ગયા બાદ કરી ધરપકડ. આજે તેના પુત્ર દિગ્વિજયની પણ કરી અટકાયત. દિગ્વિજય તારીખ પચીસના સુપાસી ગ્રામ પંચાયતના સરપંચ તરીકે વિજેતા જાહેર થયેલ હતા. ભરૂચ જિલ્લાના કુલ છપ્પન ગામોમાં સાત પોઈન્ટ ત્રીસ કરોડનું કૌભાંડ આચરાયું હોવાની આશંકા. આ કૌભાંડમાં વેરાવળની જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એજન્સી સંડોવાયેલી સામે આવેલ છે. બંને એજન્સીઓએ મળીને અગિયાર ગામોમાં મનરેગા હેઠળના કામોમાં ગેરરીતિ આચરી છે. રૂપિયા ઓગણીસ પોઈન્ટ ચોસઠ લાખ સરકાર પાસેથી મેળવ્યા હતા. આ મામલે ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ આ કેસની તપાસ માટે વિશેષ ટીમની રચના કરી છે. ટીમમાં ત્રણ અધિકારીઓ અને છ પોલીસકર્મીઓનો સમાવેશ થાય છે. રિપોર્ટર દેવાભાઈ રાઠોડ, ગીર સોમનાથ.